જામનગર પંચ પોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. થેલેસમિયાના બાળકો માટે આયોજન કરવામાં આવેલ. સાંજ સુધીમાં આશરે ત્રણસો જેટલી બોટલ બ્લડની એકત્રિત થઈ. પંચ પોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં એસપી પ્રેમસુખ ડેલુ પણ હાજર રહ્યા. બાઇટ પ્રેમસુખ ડેલુ, એસપી, જામનગર.
જામનગરના પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશન તરફથી આજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને અમારા દરેક પોલીસ સ્ટેશન, જે અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા દરેક મહિને જે થેલેસીમિયાના પીડિત જે બાળકો હોય છે, આને માટે અમારા પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કેમ્પ આયોજન કરવામાં આ, આવવાનો છે. દરેક મહિને અમે લોકો આયોજન કરીએ છીએ. આ વખતે પંચ એકોસી ડિવિઝન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યો છે. અત્યાર સુધી લગભગ દેડસોને આસપાસ યુનિટ જે બ્લડ છે ઓ એકઠો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોકોમાં કેટલો ઉત્સાહ છે અને સાંજ સુધી સરસ રીતે લગભગ અમારો ટાર્ગેટ છે કે ત્રણસો સાડે ત્રણસોની આસપાસ જે યુનિટ છે તો બ્લડ એકઠો થઈ જાય. Thank you.